નમસ્કાર. અત્યંત દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મહારાષ્ટ્રના રાજકારણ માટે આજનો દિવસ કાળો દિવસ સાબિત થયો છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અને એનસીપીના દિગ્ગજ નેતા અજીત પવારનું વિમાન દુર્ઘટનામાં આજે નિધન થયું છે. મળતી માહિતી મુજબ આજે સવારે અજીત પવાર મુંબઈથી બારામતી એક કાર્યક્રમમાં હાજરી આપવા જઈ રહ્યા હતા, ત્યારે બારામતી એરપોર્ટ નજીક લેન્ડિંગ વખતે તેમનું ચાર્ટર્ડ પ્લેન ક્રેશ થયું હતું. આ દુર્ઘટના એટલી ભયાનક હતી કે પ્લેનમાં સવાર તમામ લોકોના મોત નીપજ્યા છે. ડીજીસીએ અને પોલીસ પ્રશાસને અજીત પવારના આ નિધનની પુષ્ટિ કરી હતી. આ દુર્ઘટનામાં અજીત પવારની સાથે પાયલટ અને અન્ય સ્ટાફ મેમ્બર પણ જીવ ગુમાવ્યો છે. અજીત પવારના નિધનથી માત્ર મહારાષ્ટ્ર નહીં પણ દેશના રાજકારણમાં એક મોટો શૂન્યાવકાશ સર્જાયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રીએ આ ઘટના પર ઘેરો શોક વ્યક્ત કર્યો છે. સોશિયલ મીડિયા પર રાજકીય નેતાઓ અને કાર્યકર્તાઓ હાલ શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. અજીત પવાર જેઓ તેમના રોકડા સ્વભાવ અને વહીવટી પકડ માટે જાણીતા હતા, તેમનું આ રીતે અચાનક વિદાય લેવું સૌ કોઈ માટે આઘાતજનક છે. આવા સમાચાર જોવા માટે જોતા રહો Satya Samarpan news.